હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો એકવીસ બે હજાર પચીસ છવ્વીસ, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગે મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. તો જોઈએ મિત્રો વિગતે અભ્યાસક્રમ સંબંધિત સૂચનાઓ. તો મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. ભાગ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા વગેરે સંબંધી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. ગાણિતિક કસોટીઓમાં સંખ્યા પદ્ધતિ, ચાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફાખોટ અને ગુણોત્તર અને પ્રમાણ સંબંધી ત્રીસ પ્રશ્નો પૂછાશે. ભાગીદારી, સમય અને કાર્ય, સમય અને ઝડપ, અંતર, કાર્ય અને મહેનતાણું અને સાંકળનો નિયમ સંબંધી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતના બંધારણ સંબંધિત દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. બંધારણમાં મિત્રો બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ અને ભૂમિકા તેમજ જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર વચ્ચેના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર અને સંવિધાનિક સંસ્થાઓ સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે, જેમના દસ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સના પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા દસ પ્રશ્નોના દસ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ગુજરાતીના પાંચ અને અંગ્રેજીના પાંચ, ટોટલ દસ પ્રશ્નો પૂછાશે, દસ ગુણ આપવામાં આવશે. જેમાં સમીક્ષા, અર્થઘટન, અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ આપવામાં આવશે અને તેમના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે. વિધાન પ્રકારના પ્રશ્નો પણ પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે, જેમના એકસો વીસ ગુણ રહેશે. મિત્રો ટૂંકમાં જોઈએ તો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા મહત્વના અભ્યાસક્રમના મુદ્દાઓ. ફાર્માકોલોજીના પંદર પ્રશ્નો પૂછાશે, વિગતે અભ્યાસક્રમ આપેલો છે. માનવ શરીર રચના અને શરીર વિજ્ઞાનના દસ પ્રશ્નો પૂછાશે. ફાર્માસ્યુટિક્સના દસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ફાર્માસ્યુટિકલ ઇનઓર્ગેનિક રસાયણશાસ્ત્રના પાંચ પ્રશ્નો પૂછાશે. ફાર્માસ્યુટિકલ ઓર્ગેનિક રસાયણશાસ્ત્રના પાંચ પ્રશ્નો.
ત્યારબાદ બાયોકેમિસ્ટ્રીને લગતા દસ પ્રશ્નો, વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે અને પેથોફિઝિયોલોજીના દસ પ્રશ્નો પૂછાશે, જેમનો પણ વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે. ભૌતિક ફાર્માસ્યુટિક્સના દસ પ્રશ્નો પૂછાશે. ફાર્માસ્યુટિકલ માઇક્રોબાયોલોજીના પાંચ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, ઔષધિ રસાયણશાસ્ત્ર સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે. વિગતે અભ્યાસક્રમ આપેલો છે, મુદ્દાઓ આપેલા છે મિત્રો. ત્યારબાદ ફાર્મા ત્યારબાદ મિત્રો, ફાર્માકોગ્નોસીનો પરિચય સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ફાર્માસ્યુટિકલ ન્યાયતંત્ર સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે અને ઉપરોક્ત તમામ મુદ્દાઓ સંબંધિત વર્તમાન વલણો અને પ્રગતિઓ સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બીના પ્રશ્નો નીચે મુજબ રહેશે, જેમાં ભારતનું બંધારણ વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, ગુજરાત કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો અંગ્રેજી ભાષામાં રહેશે. શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી વીસ આઠ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એકવીસ બે હજાર પચીસ છવ્વીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ સંબંધી મહત્વપૂર્ણ સૂચના આવેલી હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.